તો જો મિત્રો, અહીંયા આપણી ગાડી ભરાઈ જાય છે અને આપણે ગાડી ભરીને આવી જશે કાંટો કરાવવા, અને કાંટો કરાવીને હવે ભાગ્ય ગાંધીનગર. બિલ પણ આવી ગયા છે. તો આગળની જર્ની બતાવું તમને. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ગાડી ભરીને નીકળી ગયા હતા અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ રામોલ ટોલ ટેક્સ ઉપર. અને આ છે રામોલ ટોલ ટેક્સનો નજારો. અને આપણે માલ ભર્યો છે ગાંધીનગરનો. તો હવે આપણે ખાલી કરવા જવાનું છે ગાંધીનગર. તો આગળની જર્ની બતાવું તમને કઈ રીતે રહેશે. જોઈ શકો છો, અત્યારે રામોલ ટોલ ટેક્સ ઉપર હળવો ટ્રાફિક ચાલે છે. જો રામોલ ટોલ ટેક્સ. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે ગાંધીનગર સિટી પાર કરીને આવી ગયા છીએ એસપી રિંગ રોડ ઉપર, અને આપણે પહોંચવા આવ્યા છીએ ભાટવાળા ટોલ ટેક્સ ઉપર. અને ભાટ ટોલ ટેક્સનો નજારો કંઈક આ રીતનો આવે છે, જોઈ શકો છો. તો હવે આપણે ધીમે રહીને ટોલ ક્રોસ કરીએ અને બધે આગળ. જુઓ. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના 10:30 અને આપણે ગાડી ભરવા જવાનો ઓર્ડર આવી ગયો છે. તો આપણે ગાડી ભરવા જવાનું છે નારોલ, અને નારોલથી માલ ભરવાનો છે ગાંધીનગરનું. હવે માલમાં શું છે ત્યાં આગળ ગયા પછી ખબર પડે. તો આપણે ભાગ્ય પહેલાં ગાડી ખાલી ભરવા માટે નારોલ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો અને મારી ચેનલને subscribe કરજો, સપોર્ટ કરજો અને વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો. તો જુઓ મિત્રો, આપણે પહોંચી ગયા નારોલ ગાડી ભરવા માટે અને અહીંયા લગાવી આપણી ગાડી. અને આ નારોલથી અંદર ચંડોળા બાજુ આવ્યા છીએ ગાડી ભરવા, અને આની અંદર ક્યાંકથી ગાડી ભરવાની છે એવું કીધું. તો જોઈએ હવે ક્યાં લગાવે છે ગાડીને, શું માલ છે બતાવું તમને. તો જુઓ, અહીંયા આપણે ગાડી ભરવાની ચાલુ કરી દીધી છે અને આ છે કારખાનું. તો કારખાનામાં બખારો બહુ થાય છે એટલે અવાજ બરાબર નહીં આવે. તો આપણે હવે ગાડી ભરાઈ જાય પછી મળીએ કેટલા વાગે ભરાય છે, ક્યાં કઈ રીતનું છે બતાવું આગળની જર્ની. તો જુઓ, ગાડી તો ચાલુ થઈ જાય ભરવાની. તો જોઈએ હવે કેટલો ટાઈમ લાગશે. તો મિત્રો, આપણે ગાડી પાછળ ભરાવાની ચાલુ થઈ ગઈ છે અને આપણે ગયા હતા જમવા માટે બહાર, પણ બહાર કંઈ જમવાનું કંઈ એટલું બધું વ્યવસ્થિત કંઈ હતું નહીં, એટલે આપણાને કંઈ બરાબર લાગ્યું નહીં, એટલે પછી આપણે નાસ્તા જેવું કરીને આવતા રહ્યા. અને આવીને જુઓ બેઠા છીએ ગાડીમાં. હવે જોઈએ કેટલા ટાઈમમાં ગાડી ભરે છે. ગાડી ભરાય પછી નીકળીએ.
તો આપણે જવાનું છે ખાલી કરવા ગાંધીનગર. તો વિડીયોમાં કન્ટિન્યુ છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. આગળ આગળની જર્ની બતાવું તમને. તો જો મિત્રો, અહીંયા આપણી ગાડી ભરાઈ જાય છે અને આપણે ગાડી ભરીને આવી જશે કાંટો કરાવવા, અને કાંટો કરાવીને હવે ભાગ્ય ગાંધીનગર. બિલ પણ આવી ગયા છે. તો આગળની જર્ની બતાવું તમને. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે ગાડી ભરીને નીકળી ગયા છીએ અને આપણે નારોલ ચોકડી પણ ક્રોસ કરી દીધી છે. તો જુઓ, અત્યારે આપણે આવી ગયા છીએ હાઈવે ઉપર. જુઓ, અને આપણે આ માલ ખાલી કરવા જવાનું છે ગાંધીનગર. તો બધા વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ આગળની જર્ની બતાવું તમને. તો મિત્રો જુઓ, અત્યારે આપણે ગાડી ભરીને નીકળી ગયા હતા અને અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ રામોલ ટોલ ટેક્સ ઉપર. અને આ છે રામોલ ટોલ ટેક્સનો નજારો. અને આપણે માલ ભર્યો છે ગાંધીનગરનો. તો હવે આપણે ખાલી કરવા જવાનું છે ગાંધીનગર. તો આગળની જર્ની બતાવું તમને કઈ રીતે રહેશે. જોઈ શકો છો, અત્યારે રામોલ ટોલ ટેક્સ ઉપર હળવો ટ્રાફિક ચાલે છે. જુઓ રામોલ ટોલ ટેક્સ. તો જુઓ મિત્રો, અત્યારે ફાઇનલી આપણે પહોંચવા આવી ગયા છીએ રણાસણ ટોલ પ્લાઝા. અને રણાસણ ટોલ પ્લાઝાનો નજારો કંઈક આ રીતનો આવે છે. તો હવે ટોલ ક્રોસ કરીને વધે આગળ. તો જુઓ મિત્રો, આપણે અહીંયા રિંગ રોડ ઉપર ગાડી રાખી હતી ચા પાણી કરવા માટે અને ટાયરો ઠંડા કરવા માટે. તો જો આ રિંગ રોડ છે અને અહીંયા રાખી હતી આપણી ગાડી. તો હવે અહીંયાથી વધે આગળ.
તો જુઓ મિત્રો, અત્યારે આપણે ગાંધીનગરમાં એન્ટર કરી લીધી છે ગાડી અને આ કંઈક સર્કલ આવ્યું છે. સર્કલનું નામ શું છે તો ખબર નહીં, પણ ગાંધીનગરમાં આપણે આવી ગયા છીએ. જો મિત્રો, ગાંધીનગરના રસ્તા ચેક કરો, ગાંધીનગરની હરિયાળી ચેક કરો. Clean and green city Gandhinagar, કેટલી મસ્ત સિટી છે. જુઓ તો મિત્રો, જુઓ આપણે પહોંચી ગયા ખાલી કરવા માટે અને અહીંયા પાછળ આપણી ગાડી ખાલી કરવાની ચાલુ થઈ ગઈ છે. અને આપણે ખાલી કરવા આવ્યા છે ગાંધીનગર જોડે રાયસણ કરીને ગામ છે, ત્યાં બિલ્ડિંગની સાઈડ બને છે, ત્યાં ખાલી થાય છે ગાડી. જોઈએ હવે કેટલો ટાઈમ લગાડે છે ખાલી કરવામાં. તો જુઓ મિત્રો, ફાઇનલી અત્યારે વાગ્યા છે રાતના 9:30 અને આપણે ગાડી ખાલી કરીને આવી ગયા છીએ હાઈવે ઉપર. અને અત્યારે ગાંધીનગર હાઈવેનો કંઈક નજારો આ રીતનો આવે છે રાતનો, જોઈ શકો છો તમે. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો, આગળ આગળની જર્ની બતાવીએ તમને કઈ રીતે ક્યાં રહીને કેટલે રહીને ક્યાં નીકળીએ છીએ આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે ગાંધીનગર સિટી પાર કરીને આવી ગયા છીએ એસપી રિંગ રોડ ઉપર અને આપણે પહોંચવા આવ્યા છીએ ભાટવાળા ટોલ ટેક્સ ઉપર. અને ભાટ ટોલ ટેક્સનો નજારો કંઈક આ રીતનો આવે છે, જોઈ શકો છો. તો હવે આપણે ધીમે રહીને ટોલ ક્રોસ કરીએ અને બધે આગળ. જુઓ ચિલોડા ચોકડી,
એવું છે.
ટ્રાફિક ચેક કરો.
ગાંધીનગર ગાડી.
તો જો મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ વાઢવ ફ્લાયઓવર અને રાતનો કંઈક નજારો આ રીતે આવે છે વાઢવનો. આ છે વાઢવનો overbridge, Ahmedabad ring road SP. તો હવે વધીએ ધીમે ધીમે આગળ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ વસ્ત્રાલ ટોલ પ્લાઝા ઉપર અને પાછળ ચોકડી જાય એ આગળ લગભગ ટ્રાફિક એટલો બધો હતો, 20એક મિનિટ આપણે ટ્રાફિકમાં ઝૂલ્યા. અત્યારે બહાર નીકળ્યા છીએ અને આગળ આવશે હવે વસ્ત્રાલ, તો આપણે ક્રોસ કરીએ. તો જુઓ મિત્રો, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ રામોલ ટોલ પ્લાઝા ઉપર. તો હવે આપણે રામોલ ટોલ પ્લાઝા ક્રોસ કરી અને આગળ ક્યાંક રાખશું ગાડી ઠંડુ કરવા માટે, અને પછી ઠંડુ કરીને વધશું આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો જો આપણે અહીંયા ઊભા રહ્યા ચા પીવા અને હવે ચા પાણી કરીને બધે આગળ. તો જુઓ મિત્રો, ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ અસલાલી સર્કલ અને અહીંયાથી આપણે લઈ લઈશું ખાલી સાઈડ અને આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું સવારે બીજા એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય મેલડીમાં.